અમદાવાદના કૃષ્ણનગરમાં રહેતા પ્રવીણ હિંગુ તેમના ભાઈ રાકેશ હિંગુ સાથે બાઇક ચલાવીને નરોડા બેઠકથી ગેલેક્સી તરફ સર્વિસ રોડ પર જઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ એક અર્ટિગા ગાડીના ચાલકે સર્વિસ રોડ ઉપર નો પાર્કિંગમાં ગાડી ઊભી રાખીને ડ્રાઈવર સાઈડનો દરવાજો ખોલ્યો હતો, જેને કારણે દરવાજામાં અથડાતા બાઇક સવાર નીચે પટકાયા હતા. આ દરમિયાન પાછળથી આવી રહેલી ટ્રક તેમના પર ફરી વળી હતી. આ ઘટનામાં પ્રવીણભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે જી ડિવિઝન ટ્રાફિક પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદના કેશવનગર વિસ્તારમાં આવેલ ખાડિયાની ચાલીમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાલી કરવામાં આવેલા પ્લોટમાં પાક્કું દબાણ અને નાના મોટા ઝૂંપડા દૂર કરવા ગયેલી પશ્ચિમ ઝોનની એસ્ટેટ વિભાગની ટીમ અને પોલીસ સાથે સ્થાનિક લોકોએ ઝપાઝપી અને ઘર્ષણ કર્યું હતું, જેમાં સ્થાનિકોએ પીએસઆઈનો કોલર પકડીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જ્યારે સ્થાનિક મહિલાઓએ પોતે જ્વલનશીલ પદાર્થ છાંટીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર મામલે એસ્ટેટ વિભાગના અધિકારીએ રાણીપ પોલીસ સ્ટેશનમાં પાંચથી વધુ લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. અભિનવ ગોલ્ડ ઇન્ટરનેશનલ નામથી કંપની બનાવી રોકાણકારો સાથે ઠગાઈ કરનાર સંજય બિરલાને તેર વર્ષ બાદ ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં પકડાયેલ આરોપીએ અભિનવ ગોલ્ડ ઇન્ટરનેશનલ નામથી કંપની બનાવી ગ્રાહકોને આકર્ષવા સેમિનાર યોજી ગ્રાહકોને જંગી વળતર મળશે તેવી લાલચ આપીને રોકાણ કરાવતો હતો અને આરોપીએ ઓક્ટોબર બે હજાર દસથી જુલાઈ બે હજાર અગિયાર સુધીમાં બસો અઠ્યાવીસ રોકાણકારો સાથે ઠગાઈ આચરી હતી, જે બાદ ફરાર થઈને નવા વાડજ વિસ્તારમાં તેના પુત્રના ઘરે રહેતો હતો. ત્યારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે સંજય બિરલાને અહીંથી ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.